ડીસા ઉત્તર પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલ્યો કરેણાની દુકાનમાં ચોરી કરનાર ચાર શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલાયા ડીસા ઉત્તર પોલીસની વધુ એક પ્રશંસનીય કામગીરી સામે આવી છે જેમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને ઝડપી પાડ્યા છે

શટર ઊંચું કરી તસ્કરો તેલના ડબ્બા સહિત સિગરેટ સહિત રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થતા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ ટી ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા તાત્કાલિક અસરથી કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ને સીસીટીવી ફૂટેજના આધારે ટેકરા વિસ્તારમાંથી ચાર શખ્સોને ઝડપી પડ્યા હતા આપેલ જે અનભી પોલીસ સ્ટાફના માણસોને હુમન સોર્સના આધારે ચોરીમાં ગલ તેલના ડબ્બા નંગ ચાર કિંમત રૂપિયા નવ હજાર ચારસો તથા સિગારેટના પેકેટ નંગ પિસ્તાળીસ કિંમત રૂપિયા સાત હજાર તથા ચાના પેકેટ નંગ ત્રણ કિંમત રૂપિયા બારસો

जयंतीबाई एस ई डी साइर उत्तर प्रवीण भाई हेड काटेबल डीसा सैर उत्तर नरेंद्र कुमार पोलिस कांस्टेबल डी सा सैरतर महम्मद इमरा पोलिस कांस्टेबल डिसा उत्तर करशन भाई पुलिस कांस्टेबल डी उत्तर दिनेश भाई पुलिस डीसा उत्तर लीलाचंद भाई पुलिस साेरोलाचंद डीसा डी उत्तर प्रकाश भाई पुलिस डीसा काटेबल उत्तर साइरउर भाई पुलिस कांस्टेबल डी साेरोगीबे वुमन पोलिस कांस्टेबल डी उत्तर